અયોધ્યામાં બાવીસમી જાન્યુઆરીએ રામલલ્લાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, જેને લઈને પીએમ મોદીએ દેશના તમામ દેવસ્થાનો પર સ્વચ્છતા અભિયાન હાથ ધરવા દેશવાસીઓને અપીલ કરી છે. જેના ભાગરૂપે વિધાનસભાના મુખ્યદંડક બાળકૃષ્ણ શુક્લએ વડોદરાના પૌરાણિક સૂર્યનારાયણ મંદિરમાં સાફ સફાઈ કરી હતી. બાળકૃષ્ણ શુક્લ સાથે કાર્યકર્તાઓએ પણ સાફ સફાઈમાં ભાગ લીધો હતો.
દેશના લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા બાવીસમી જાન્યુઆરીએ રામલલાની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનો જે કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો છે, એ વિજય ઉત્સવને મનાવવા માટે થઈને આખા દેશના તમામ ધાર્મિક સ્થાનોની સફાઈ થાય તે માટેનો જે અનુરોધ કરવામાં આવ્યો છે, તેના પ્રતિસાદ રૂપે બસો અઢીસો વર્ષ જૂનું એવા પૌરાણિક અતિ પૌરાણિક મંદિરમાં આજે સફાઈનો કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો છે. એ કાર્યક્રમમાં આ વિસ્તારના અમારા તમામ સ્થાનિક પ્રતિનિધિઓ, અમારા ભારતીય જનતા પાર્ટીના સંગઠનના કાર્યકર્તાઓ અને સમાજના અગ્રણીઓ જોડાયા છે. ત્યારે આપના માધ્યમથી વડોદરા શહેરના તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આપણે બધા જ આ પ્રકારના આપણા વિસ્તારમાં આવેલા ધાર્મિક સ્થાનોની સફાઈમાં જોડાઈએ અને રામલલાના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનો જે વિજય ઉત્સવ છે મનાવવા માટે આપણે બધા સાથે રહીએ.